Visavadar માં પેટા ચૂંટણીનો જંગ જામ્યો છે અને હવે પક્ષ પલટો પણ શરૂ થઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે આજે મોટી સંખ્યામાં ભાજપ અને કોંગ્રેસના સભ્યો આપમાં જોડાયા છે. તો બીજી બાજુ ભાજપના ભરત બોઘરાએ આમ આદમી પાર્ટીને રીલ્સ પાર્ટી કહી છે અને રીલ્સથી ક્યારેય ચૂંટણી ન જીતાય તેવો દાવો કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી હવે નિર્ણાયક તબક્કામાં પ્રવેશી રહી છે. આગામી ઓગણીસ જૂનના રોજ મતદાન થવાનું છે અને હવે તેના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો દ્વારા દિન પ્રતિદિન પ્રચારનો ધમધમાટ વધારતા જોવા મળી રહ્યા છે. વિસાવદરમાં મત માંગવા નેતાઓ ખૂણે ખૂણા ખૂંદી રહ્યા છે અને તેવામાં આજે આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે ભાજપ અને કોંગ્રેસના સભ્યો આપમાં જોડાયા છે. કોળી પટેલ સમાજના ત્રણસોથી પણ વધારે ભાજપ અને કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આ દરમિયાન આમ આદમી પાર્ટીના વિસાવદર વિધાનસભાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે આજે આમ આદમી પાર્ટીના જન કાર્યાલયનું શુભારંભ દરમિયાન કોળી પટેલ સમાજના ત્રણસોથી પણ વધારે ભાજપ કોંગ્રેસના આગેવાનો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને કોળી પટેલ સમાજે પણ આ ચૂંટણીમાં સંપૂર્ણપણે આમ આદમી પાર્ટીને સમર્થન આપવાની જાહેર કરી છે. ભાજપની તાનાશાહી અને ગુંડાગીરીથી કંટાળીને આગેવાનો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તો બીજી બાજુ ભાજપના ભરત બોઘરાએ પણ આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે આમ આદમી પાર્ટી રીલ્સ પાર્ટી છે અને રીલ્સથી ક્યારેય ચૂંટણી ન જીતી શકાય.
visavadar અને ભેસાણના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા દસ દિવસથી હું ફરું છું, ખેડૂતોની વચ્ચે જાઉં છું. ખેડૂતોની વચ્ચે જે પ્રકારે ગેરસમજણો ફેલાવી હતી, જે પ્રકારે ખોટા ગુબ્બારા ચડાવ્યા હતા સોશિયલ મીડિયાના માધ્યમથી અને બીજી રીતે, એ વિસાવદરની આ ખેડૂતો સારી રીતે સમજી ગયા છે, જાણી ગયા છે અને સત્ય વાતને સાથે ખેડૂતો છે. એક બાજુ છેલ્લા દસ વર્ષ દિલ્હીમાં પણ આ પ્રકારે લોકોને ભરમાવીને ગેરરીતિઓ કરનારી સરકારના આગેવાનો છે. બીજી બાજુ છેલ્લા ત્રીસ વર્ષથી ખેડૂતો માટે ઐતિહાસિક નિર્ણયો લઈને ગુજરાતની અંદર ખેડૂતો અને ખેત પેદાશોના ભાવ કેમ વધે, ખેડૂતોની સમૃદ્ધિ કેમ વધે, એની સતત ચિંતા કરનારી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટી છે. મને યાદ છે કે ખેડૂતોના ખેતરમાં તમે આજે પણ જાઓ, પંચાણું પહેલાની ખેડૂતોની સ્થિતિ કેવી હતી કે ખેડૂતોના ખેતરમાં સીમ ચોરી થતી હતી, ખેતરમાં માલ રહી શકતો નહોતો, વીજળી મળતી નહોતી. એવી સ્થિતિમાંથી ખેડૂતોએ નિર્ણય કરીને અમને સત્તામાં બેહાડ્યા. આજે કોઈ પણ ખેતરમાં જાઓ, ચારસો વોલ્ટેજની વીજળી મળે છે, ખેડૂતોને પૂરતું રક્ષણ મળે છે, ખેડૂતોને જોઈએ પાણી. આજે વિસાવદર ને ભેસાણના પાદર સુધી નર્મદાનું પાણી આવ્યું છે. આવનારા દિવસોમાં બધા ગામ સુધી પાણી પહોંચવાનું છે.
એટલે ખેડૂતો વિકાસની રાજનીતિ સાથે સહમત છે. છેલ્લા બાર વર્ષમાં ક્યાંય ને ક્યાંય visavadar એ વિકાસની મુખ્ય ધારાથી દૂર થઈ ગયું હતું, પરંતુ સમજાય છે, લોકોને પણ એ વાતને સમજાય છે કે રાજ્ય સરકાર ભારતીય જનતા પાર્ટીનો છે ને આપણો પ્રતિનિધિ પણ એ સરકારનો હોય તો વિકાસની અંદર વધારે ફાયદો થાય અને એની સરળતા મળે.
વિપક્ષને કોઈ મુદ્દા નથી મળતા, મીમ્સ બનાવી રહ્યા છે.
મેં એ જ કીધું કે એમણે ક્યારે કોઈ જાહેર જીવનમાં કામ નથી કર્યું. મન તો એમ કહ્યું વિસાવદરને આમ આદમી પાર્ટી વાળાને હું લેવા દેવું? એણે આવીને કોઈનું એક કૂપન કઢાઈ દીધું નથી, એણે આવીને કોઈને એક આયુષ્માનનું કાર્ડ કઢાઈ દીધું નથી. ફક્ત ને ફક્ત મીમ્સ બનાવીને લોકોને ગુમરાહ કરીને ચૂંટણી જીતવા નીકળ્યા છે. પરંતુ એમને ખબર નથી કે બે હજાર બાવીસમાં આવી જ મીમ્સો બનાવી હતી, એકસો છત્રીસ સીટમાં ડિપોઝિટ ગઈ હતી. આ ગુજરાતની જનતા ખૂબ શાણી છે ને વિસાવદરના ખેડૂતો પર અમને ગર્વ છે, વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીની પહેલી સરકાર બની ત્યારથી એ ખેડૂતો અમને આશીર્વાદ આપતા આવ્યા છે અને આ વખતે પણ આપશે. બે હજાર બાવીસમાં કિરીટભાઈ બેંકના ચેરમેન બન્યા ત્યારે બેંકનો નુકસાનીમાં હતું. એમણે દરેક મંડળીઓનો ઓડિટ કરાવ્યું. એ ઓડિટમાં નવ મંડળીઓમાં ગેરરીતિ આવી. એ ગેરરીતિઓ કરનારા સામે પોલીસ કેસ કર્યા. કેટલા પૈસાની ગેરરીતિ થઈ એના આંકડાઓ કઢાવ્યા અને જેણે ગેરરીતિ કરી છે એની ઉપર કાર્યવાહી કરીને એની મિલકતો જપ્ત કરીને જેમણે નિર્દોષ લોકોને અન્યાય થયો છે એને ન્યાય અપાવવાનું કામ પણ અમારી ટીમ કરશે. આ મુદ્દાને લઈને અમારા ઉમેદવારને બદનામ કરવાની કોશિશ કરનારી આમ આદમી પાર્ટીના લોકોને પણ ખેડૂતો ઓળખી ગયા છે અને ખેડૂતો સાચી વાત સમજાણી છે અને ખેડૂતોને એ વાતથી અમારી ઉપર વિશ્વાસ છે.
ભાજપના ભરત બોઘરાએ કહ્યું કે ખેડૂતોમાં ગેરસમજ ઊભી કરવામાં આવી હતી તે વિસાવદરના ખેડૂતો સારી રીતે સમજી ગયા છે. visavadar અને આમ આદમી પાર્ટીને કોઈ લેવા દેવા નથી. રીલ્સ બનાવીને લોકોને છેતરી રહ્યા છે. સાથે જ gopal italia જે ભાજપના કિરીટ પટેલ પર કૌભાંડના આક્ષેપ કરતા હતા તે મામલે ભરત બોઘરાએ ખુલાસો કરતા કહ્યું કે કૌભાંડ કરનારા સામે પોલીસ કેસ થયો હતો, પરંતુ આમ આદમી પાર્ટી આ મુદ્દાને લઈને kirit patel પર આક્ષેપ કરે છે. જનતા આનો જવાબ આપશે. જોઈએ હવે ચૂંટણીના પરિણામના દિવસે જનતા શું જવાબ આપે છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.